નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ મંત્રીની મોટી જાહેરાત, ડુંગળીના નિકાસને સરકારે મંજૂરી આપી, દેવા માફી અંગે જાહેરાત, પીએમ કિસાનનો 16મો હપ્તો ક્યારે આવશે, ખેડૂતોને મળશે 4000નો હપ્તો, ઈ કેવાયસી ફરજિયાત, નહીં તો 2000નો હપ્તો બંધ થશે, ખેડૂતોને ઘર બેઠા 42,000 મળશે, ખેડૂતોને મળશે 1,60,000 રૂપિયાની લોન, દર મહિને 5000ની સહાય, પશુ ખરીદવા સહાય મળશે, પશુપાલકોને 10,800 રૂપિયા મળશે, રેશન કાર્ડ ધારકો માટે મોટો નિર્ણય વગેરે આજના Khedut Samachar જાણીશું, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો કૃષિ મંત્રીની મોટી જાહેરાત. કૃષિમંત્રી રાઘવજી પટેલે મગફળી જેવા રોકડિયા પાકોની અંદર 1600 રૂપિયા ટેકાના ભાવની ભલામણ કરી છે, જ્યારે ડાંગરમાં 560 રૂપિયા, બાજરીમાં 670 રૂપિયા, જુવારમાં 1100 રૂપિયા અને મકાઈમાં 900 રૂપિયા. આ રીતે કઠોળ પાકમાં તુવેરમાં 1800 રૂપિયા, મગમાં 900 રૂપિયા, અડદમાં રૂપિયા 1840 અને તલમાં 2300 રૂપિયાની માંગણી કરવામાં આવી છે. સમાચારોમાં આગળ જોઈએ તો ડુંગળીના નિકાસને સરકારે મંજૂરી આપી છે. ડુંગળીના નિકાસને મંજૂરી મળતા ગુજરાતના ખેડૂતોને રાહત થઈ છે. ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતાવાળી કમિટીએ 3 લાખ મેટ્રિક ટન ડુંગળીની નિકાસને મંજૂરી આપી છે. 3 લાખ પૈકી 50,000 ટન ડુંગળી બાંગ્લાદેશમાં નિકાસ થશે. Gujarat અને મહારાષ્ટ્રમાં ડુંગળીના સારા પાકો ઉતરવા તેના ભાવ ઘટાડો થયો હતો. ખેડૂતોને રાજ્ય તેમજ કેન્દ્ર સુધી ડુંગળીની નિકાસને ફરી શરૂ કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર જોઈએ તો દેવા માફી અંગે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂત દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂત આગેવાનો વચ્ચે ફરી એકવાર મામલો ગરમાયો છે. આ વર્ષે કમોસમી વરસાદે ખેડૂતોને પોષણક્ષમ ભાવ ન મળતા અને બજારમાં પણ મંદીના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. મિત્રો, ખેડૂતો પાસે જૂના દેવા ભરવા માટે પણ પૈસા નથી, જેથી ખેડૂતોના દેવાના ભારમાંથી રાહત આપવામાં આવે, દેવા માફ કરી ખેડૂતોને સહાય આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. મિત્રો, તમને શું લાગે, ખેડૂતોના દેવા માફ થવા જોઈએ કે ન થવા જોઈએ? તમે નીચે કમેન્ટ કરી અને તમારો પ્રતિભાવ જણાવી શકો છો. સમાચારોમાં આગળ જોઈએ તો પીએમ કિસાન યોજનાનો 16મો હપ્તો ક્યારે આવશે? દેશભરમાં 11 કરોડ લાભાર્થી ખેડૂતો છે જેઓ પીએમ કિસાન યોજનાનો લાભ લેશે. 15મો હપ્તો લોકો સુધી પહોંચી ગયો છે, પરંતુ 16મા હપ્તાના પૈસા આવવાના બાકી છે. જોકે લાભાર્થીઓના બેંક ખાતામાં 16મો હપ્તો ક્યારે ટ્રાન્સફર કરવામાં આવશે તે અંગે કોઈ સત્તાવાર માહિતી આવી નથી. મિત્રો, મીડિયા રિપોર્ટ્સ અનુસાર પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 16મો હપ્તો ફેબ્રુઆરીના અંતિમ દિવસો અથવા માર્ચ મહિનામાં ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર કરી શકાય છે.
ત્યારબાદ જોઈએ તો ખેડૂતોને મળશે 4000નો હપ્તો. મિત્રો, પીએમ કિસાન યોજનાના લાભાર્થીઓ માટે સારા સમાચાર છે. જે ખેડૂતોએ 2000ના 15મા હપ્તાનો લાભ મળ્યો નથી, આવા ખેડૂતોની યાદી તૈયાર કરવામાં આવી છે. જેઓએ 27મી નવેમ્બર પછી સરકાર દ્વારા જારી કરાયેલ ત્રણેય નિયમોનું પાલન કર્યું છે, તેવા તમામ ખેડૂત મિત્રોને બેંક ખાતામાં એકસાથે બંને હપ્તા જમા કરવામાં આવશે. જો કે તમને જણાવી દઈએ કે હજુ સુધી આવી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ સૂત્રોનો દાવો છે કે આવા કેટલાક ખેડૂતોની યાદી તૈયાર કરવામાં આવી છે, જેના ખાતામાં બંને હપ્તાના પૈસા એકસાથે જમા થશે, એટલે કે 15મો અને 16મો હપ્તો એકસાથે ખાતામાં મોકલવામાં આવશે. મિત્રો, સમાચારોમાં આગળ જોઈએ તો ઈ કેવાયસી ફરજિયાત કરવામાં આવ્યું છે, નહીં તો 2000નો હપ્તો બંધ થઈ જશે. ખેડૂતોને ખાસ નોંધ લેવા લાયક સમાચાર સામે આવ્યા છે, જેમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લેવા ખેડૂતે ફરજિયાત ઈ કેવાયસી કરાવવું પડશે. આ યોજના અંતર્ગત ઈ કેવાયસી નહીં કરાવેલ હોય તો 16મો હપ્તો મળશે નહીં. ગુજરાતમાં તમે સરકારી કચેરીઓમાં અને મોબાઈલ એપ્લિકેશન દ્વારા 21 ફેબ્રુઆરી સુધીમાં ઈ કેવાયસી કરાવી શકો છો. ઈ કેવાયસી માટે જે તે ખાતાના અધિકારીને મળીને પણ કરાવી શકો છો. મિત્રો, ત્યારબાદના સમાચાર જોઈએ તો ખેડૂતોને ઘર બેઠા 42,000 રૂપિયા મળશે. મિત્રો, જે ખેડૂતોએ બે યોજના જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું હશે, તો તેવા ખેડૂતોના ખાતામાં વર્ષે 42,000 રૂપિયા ઘરે બેઠા આવશે. મિત્રો, સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે 6,000 રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે, ત્યારે કિસાન યોજનાના લાભાર્થી જો પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરે છે તો તેમને 60 વર્ષની ઉંમર પછી દર વર્ષે 36,000 રૂપિયા મળશે. મિત્રો, આમ બંને યોજના થઈને ખેડૂતોને બેઠા બેઠા 42,000 સહાય આપવામાં આવે છે. મિત્રો, સમાચારોમાં આગળ જોઈએ તો ખેડૂતોને મળશે 1,60,000ની લોન. ભારત સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં ચલાવવામાં આવતી કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ખેડૂતોને 1,60,000 રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. કિસાન ક્રેડિટ કાર્ડનો સૌથી મોટો ફાયદો એ છે કે કેસીસી લોનની સાથે ખેડૂતોને તેમના પાકનો વીમો પણ મેળવી શકે છે. આ યોજનાનું વિતરણ કરી હવે પશુપાલકો અને મત્સ્યપાલન કરનારા ખેડૂતો પણ વ્યાજબી દરે લોન ઉપલબ્ધ કરવામાં આવે છે. તાજેતરમાં ભારત સરકારે ખેડૂતોને 3 લાખ સુધીના ટૂંકા ગાળાની લોન પર વાર્ષિક 1.5 રિબેટ આપવાનો નિર્ણય કર્યો છે. તેનાથી ખેડૂતોને મોટા આર્થિક સંકટમાંથી બચાવી શકાય છે. મિત્રો, સમાચારોમાં આગળ જોઈએ તો દર મહિને 5000ની સહાય મળશે. અસંગઠિત ક્ષેત્રના કામદારો માટે ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવતી આ પેન્શન યોજના વ્યક્તિઓએ 18 વર્ષથી 40 વર્ષની ઉંમર સુધીનું રોકાણ કરવાનું હોય છે. આ સ્કીમ દ્વારા 60 વર્ષની ઉંમર પછી દર મહિને વધુમાં વધુ 5000 રૂપિયા સુધીનું પેન્શન મેળવી શકાય છે. પેન્શનની રકમ તમારા રોકાણ પર આધારિત છે. ભારતનો કોઈપણ નાગરિક આ યોજનામાં જોડાઈ શકે છે. આ માટે તેની પાસે પોસ્ટ ઓફિસ, બચત બેંક ખાતામાં બચત બેંક ખાતું હોવું જોઈએ. મિત્રો, તમારી જમા રકમ પ્રમાણે સરકાર તેમના કેટલાક પૈસા પણ ઉમેરે છે. આ પછી 60 વર્ષની ઉંમર પૂર્ણ કરવા પર સરકાર તમને પેન્શન આપવાનું શરૂ કરશે.
ત્યારબાદના સમાચાર જોઈએ તો પશુ ખરીદવા સહાય મળશે. પશુ કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ખેડૂત અને પશુપાલકોને બેંક તરફથી કોઈપણ ગેરંટી વિના 1,60,000ની લોન મળે છે. જો કે લોનની રકમ 3 લાખ સુધી વધારી શકાય છે. આ લોન પર ખેડૂતોએ 7% વ્યાજ ચૂકવવું પડશે. જો તમે સમય મર્યાદા પહેલાં સમયસર લોનની ચૂકવણી કરો છો તો સરકાર દ્વારા 3%નું રિબેટ આપવામાં આવે છે. એટલે કે જો નિયમો અને શરતોનું પાલન કરવામાં આવે છે તો માત્ર 4%ના દરે વ્યાજ ચૂકવવું પડશે. મિત્રો, ત્યારબાદ જોઈએ તો પશુપાલકોને 10,800ની સહાય મળશે. પશુપાલન કરતા તમામ ખેડૂતો માટે આવ્યા મોટા સમાચાર. પશુપાલન કરતા તમામ ખેડૂતોના ખાતામાં જમા થશે 27નો હપ્તો. ગાયના નિભાવ ખર્ચ માટે સરકાર તમામ પશુપાલકોને આર્થિક રીતે સહાય કરે છે. તે 4 હપ્તા દીઠ ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવે છે. જ્યારે જે જે ખેડૂત મિત્રોએ આ યોજનામાં ફોર્મ ભરેલા હશે તેવા તમામ ખેડૂત મિત્રોના ખાતામાં 2700ના 4 હપ્તા એટલે કે 10,800 રૂપિયા જમા કરવામાં આવશે. અને મિત્રો, છેલ્લા અને મહત્વપૂર્ણ સમાચાર જોઈએ તો રેશન કાર્ડ ધારકો માટે મોટો નિર્ણય. સીએમ ભૂપેન્દ્ર પટેલે મોટી જાહેરાત કરતા કહ્યું કે એનએફએસના રેશન કાર્ડ ધારકો જેમને gujarat સરકાર દ્વારા રેગ્યુલર અને મફત અનાજ મળે છે તેવા તમામ રેશન કાર્ડ ધારકોને પીએમજેએવાય યોજના હેઠળ આવરી લેવામાં આવશે. એટલે કે તેવા તમામ રેશન કાર્ડ ધારકોને ayushman card કાઢી આપવામાં આવશે. ગુજરાતની સરકારી અને ખાનગી હોસ્પિટલમાં ayushman card હેઠળ 10 લાખ રૂપિયા સુધીની સારવાર વિનામૂલ્યે આપવામાં આવે છે. તો ગુજરાતના જે વ્યક્તિ મફત અનાજ અને gujarat સરકારનું અનાજ મળે છે તેવા દરેક વ્યક્તિને હવે ayushman card કાઢી આપવામાં આવશે. અને મિત્રો, આવી જ રીતે રોજે રોજ Khedut Samachar જાણવા માંગતા હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર મિત્રો.